જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું બટેટાના પાત્રા. એના માટે જોશે આપણે બાફેલા બટેટા 4 નંગ, 2 ટેબલ સ્પૂન લીંબુનો રસ, 1 ટીસ્પૂન મીઠું, 2 ટેબલ સ્પૂન ખાંડ, 2 ટેબલ સ્પૂન તપકીર લીધો છે. એક આમાં જોશે ને એક વણવા ટાઈમે જોશે 1 ટેબલ સ્પૂન, અને 1 ટેબલ સ્પૂન ચટણી, લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ છે, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 2 ટેબલ સ્પૂન તેલ છે. અને છીણી નાખશું ખમણીથી પહેલાં 2 ટેબલ સ્પૂન અને 1 ટેબલ સ્પૂન આદુ મરચાં સુધારેલા. બટેટા છીણી લીધા છે, હવે વઘાર કરી લેશું. મૂકશું. થઈ ગયું તેલ, હિંગ નાખી દેશું. બટેટાનો વઘાર કરી લેશું. મસાલા નાખી દેશું, મીઠું, ખાંડ, ચટણી, ધાણા જીરું, હળદર, ગરમ મસાલો અને લીંબુનો રસ, બધું મિક્સ કરી લેશું. તપકીર નાખી દેશું આ 1 ટેબલ સ્પૂન. આ બટેટાનો મસાલો બની ગયો છે. હવે ધાણા ભાજી નાખી દેશું. હવે બટેટાનો મસાલો થઈ ગયો છે. પાત્રા વણવા માટે આપણે લોટ બાંધી લેશું. એના માટે આપણે જોશે 200 ગ્રામ મેંદો, અડધી ટીસ્પૂન મરી, અડધી ટીસ્પૂન જીરું પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન, 1 ટીસ્પૂન મીઠું અને 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે. ને પાણીથી લોટ બાંધી લેશું. મરી, જીરું, મીઠું મિક્સ કરી લેશું. બાંધી લેશું. છે બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, એવો લોટ બાંધવાનો છે. હવે આ તેલ નાખીને કેળવી લેશું. મેંદાનો લોટનો લુવો લઈ અને વણી લેશું. હવે મેંદાના લોટનું અટામણ લઈને, ઘઉંના લોટનું અટામણ ચાલે. જો આ આપણે રોટલો વણાઈ ગયો છે મેંદાનો, મીડિયમ થીક, જાડો નથી વણવાનો બહુ. તેલ ગરમ મૂકી દીધું છે આપણે. હવે મસાલો ભરીને રોલ વાળીને તળી લેશું. હવે આવી રીતે મસાલો પાથરી લેશું. સ્પ્રેડ બધે આમ કરી લેવાનો સરખો. જો આવી રીતે આખામાં પાથરી દેવાનો છે આ.
અને બધા રોલ માથે મૂકીને દાબી દેશું. બધા આ રીતે વણી લેશું. બધા રોલ વાળી લીધા છે પાતરા, હવે તળી લેશું. જો હવે કાઢી લેશું, થઈ ગયા છે. તો બીજા આ રીતે તર લેશું, હજી વાર છે. જો આ તરાઈ ગયા છે, કાઢી લેશું બીજા. તો તૈયાર છે આપણા બટેટાના પાતરા, સોસ સાથે સર્વ કરશું. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.